એ ગરવી રે ગુજરાતમાં આદિવાસી વાટ છે તમારો. હે મને વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, ભાઈ વટ છે તમારો. મને વાલા વાલા લાગો, આદિવાસી પ્યારા પ્યારા લાગો, ભાઈ વટ છે તમારો.
તો મિત્રો હા, ગરવી રે ગુજરાતમાં ચૈતર વસાવા વટ છે તમારો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે અને અત્યારે હાલ મિત્રો આ કિંજલ દવે જે આદિવાસી સમાજ માટે જે ગીત ગાયું એ ગીત મિત્રો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ઘણા બધા લોકો આ ગીતના નીચે કોમેન્ટ પણ કરી રહ્યા છે કે ભાઈ, આદિવાસી સમાજ માટે આ જોરદાર ગીત છે અને ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનો ખરેખર વટ છે. પણ મિત્રો, હવે તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા એકલા ડેડિયાપાડામાં નહીં પણ મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં અને તાલુકાઓમાં ચૈતર વસાવાનો વટ છે. મિત્રો, શું આ વાત સાચી કે ખોટી એ પણ કોમેન્ટ કરીને બતાવતા જજો. અને અત્યારે હાલ મિત્રો જ્યાં જુઓ ત્યાં એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે, આમ આદમી પાર્ટી ચાલે. કારણ કે મિત્રો આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો અત્યારે હાલ ચૈતર વસાવાને એટલા બધા લોકપ્રિય ધારાસભ્ય માને છે કે કઈ વાત જ ના પૂછો. મિત્રો, જ્યાં જુઓ ત્યાં જો ચૈતર વસાવાની સભા ક્યાંક હોય તો મિત્રો ત્યાં લાખોની સંખ્યામાં પબ્લિક આવે. અમુક મોટા મોટા નેતાઓ પણ વિચારમાં પડી જાય કે ભાઈ, આ કોઈ ધારાસભ્યની એન્ટ્રી થઈ છે કે કોઈ વડાપ્રધાનની એન્ટ્રી થઈ છે. કારણ કે હમણાં આપણને જોવા મળી ગયું છે, ક્યાં જોવા મળ્યું હતું એ તમે કોમેન્ટ કરીને બતાવજો. કારણ કે પંદર નવેમ્બરના દિવસે બે જગ્યાએ સભા હતી, કોની સભામાં વધારે પબ્લિક જોવા મળી હતી એ પણ કોમેન્ટ કરીને બતાવજો. મિત્રો, આદિવાસી સમાજના ધારાસભ્ય ચૈતર વસાવા માટે તમે શું કહેશો એ કોમેન્ટની અંદર બતાવજો અને શું ખરેખર તમે આદિવાસી સમાજમાંથી આવો છો એ પણ કોમેન્ટ કરીને બતાવજો.